દોસ્તો, નમસ્તે, કેમ છો બધા? જય Shri Krishna. Welcome back to my new vlog. તમારું સ્વાગત છે મારી ચેનલમાં Thakor Brother and Sister. આજે બહુ દિવસ પછી હું ફરી બ્લોગ ઉતારી રહી છું, કેમ કે ફોન મારી જોડે નહોતો, તમને ખબર જ હશે. તમે લોકોએ શિમલાના બ્લોગ જોયા હશે, મારા ભાઈએ ઉતાર્યા હતા. આજે બહુ દિવસ પછી હું વીડિયો બનાવી રહી છું અને આજે મારી રજા હતી. ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને ડિસેમ્બર મહિનામાં મારે બધી જ રજા ખતમ કરવાની હતી, તો આજે મારી છેલ્લી રજા હતી જે લઈ લીધી. અને આજે હું ઘરે છું તો કંઈક બનાવીશ, હાંડવો બનાવું છું અને એ રેસીપી હું તમારી જોડે શેર કરીશ હાંડવાની. હજુ મમ્મી ગઈ છે અડધી સામગ્રી લેવા માટે, એટલે હજુ બનાવવાનું ચાલુ નથી કર્યું. મમ્મી આવી જાય એટલે હું બનાવવાનું ચાલુ કરીશ અને તમારી જોડે શેર કરીશ. ઘરમાં એકલી છું, ભાઈ ગયો છે રિવરફ્રન્ટ એના ફ્રેન્ડો જોડે અને હું ઘરમાં હાંડવાની તૈયારી કરી રહી છું. લસણ અને મરચું મેં ક્રશ કરીને મૂકી દીધું છે. હવે મમ્મી આવી જાય તલ, દૂધી ને એવું બધું લઈને, એટલે હું હાંડવો બનાવીશ. તમે લોકો વિચારતા હશો કે હું ખાવાની જ વીડિયો મૂકું, પણ હું ઘરે રહીને ખાવાનું જ બનાવું, બીજું કંઈ નહીં કરતી. તો હું ખાવાની વીડિયો બનાવું. એમ બી બ્લોગ હોય જ એના માટે કે આપણે જે કરતા હોય એ બતાવવાનું હોય ને. તો હું જમવાનું બનાવું છું તો હું જમવાની રેસીપી શેર કરું. મળું આગળ. તો મમ્મી અહીંયા આવી ગઈ છે દૂધી લઈને. આ દૂધી દસ રૂપિયાની આવી. મમ્મી કે આટલી મોંઘી? મેં સસ્તી કહેવાય. દસ રૂપિયામાં આ જમાનામાં કંઈ મળી જાય એ જ બહુ મોટી વાત. હું હવે દૂધીને છીણી દઈશ.
હલવો બનાવો.
દૂધીનું શાક બનાવું, છીણેલી દૂધીનું.
હમ.
મારા ભાઈને દૂધી નહીં ભાવતી, પણ હું આજે એના દૂધીનું શાક ખવડાવીશ.
હું ખાવાનો જ નહીં.
વાગે તો વાગે. હલવો દૂધીનો નહીં ભાવતો મને, ગાજરનો જ ભાવે. દૂધીના તો મુઠિયા ભાવે, રોટલા ભાવે. મારા ભાઈને એ જ નહીં ખબર હું શું બનાવું.
હમ.
ક્યાંય ખબર હોય, બહાર ફરવામાં જ નહીં આવતો.
હવાનો તો અહીંયા ઘરે હતો, હમણાં ગયો છું.
મારા પહેલા ઉઠી ગયો તો.
તો અહીંયા હતો ને પણ.
ચા પી ચા. દેખો, દૂધીમાંથી કેટલું બધું પાણી નીકળ્યું.
અરે.
હમ આ શું લઈને આવ્યો?
પુલાવ.
ભૂખ લાગી છે મને. ચમચી ક્યાં?
આ ખાણીમાં જો.
ખાયણીમાં
કઈ એનો આવી
બાર ઘસી અમે વાસણમાં.
હવે ચમચી જ લેતી એ અત્યારે ચડીને જો તો પાછળ નહીં જતી રહે ને.
ખાયણી બી લેતો જ આવજે. बहुत पानी निकल रहा है.
બે હાથે મચે ને તો બધી આવી જાય કંગાતે.
બે હાથ બગાડવાના
તો બગાડે પછી ધોઈ નાખવાના વળી, એમાં હું થઈ ગયું.
તો ઠંડી લાગો.
તો બનાવવું પડે, ઠંડી બી સહન કરવી પડે.
ખાવા વાળાને શું ખબર પડે પાણીમાં હાથ નાખીને કામ કરવા વાળાને.
વિડીયો ચાલુ કરીએ ને, બંધ નહીં ને?
મારા ભાઈના ટાઈમ વગરની ભૂખ લાગો.
લાગે તો લાગે, ખાવું પડે ગમે તે.
બે વાગે ચા નાસ્તો કરો અને પછી અત્યારે ખાવા બે.
ખોટી વાત નહીં, પેલા ખાઈ લીધું તું, પછી ચા પીધી એમ કહેવાનું.
હા, તો બે જ વાગ્યા હતા ને. ખાધું તું કેટલું? એક રોટલી.
શી રોટલી? બે વખત શાક લઈને ખાધું તું.
દસ રૂપિયાની દૂધીમાં દસ રૂપિયા જેટલું પાણી નીકળી ગયું.
બહુ નીકળે દૂધી તો. બસ લી હવે તું તો દૂધી નહીં કસ કર.
જુલુસ નીકાળ દિયા, જુલુસ નીકળ. ધાણા જીરું ના,
લલિતા, ખાવું? હા, નહીં ખાવ.
હરી એક ચમચી. આ
બગડ્યું પેટ.
હિંગ. મેન વસ્તુ તો બહાર લઈ ગયું.
હમ
લીલા મરચાં, લસણ, થોડી મોરસ, ડાયરો, બધું કામ કરો. ઈનો કામ કરે ચુટકી મેં.
હમ હમ
જેને બી ખાવો હોય, જેના મોંમાં પાણી આવે એ કમેન્ટ કરજો. મીઠું, इसके बिना तो सब कुछ अधूरा है. ચાખીને પછી નાખી બીજું. હલાઈ દઈશ. ये हल्दी क्यों एक तरफ है?
મરચું નાખવાનું,
લીલા નાખ્યા તો લાલ નહીં નાખું.
લહણ વધારે નાખે.
હમ
હું મારું લસણ અને મરચાંને વેસ્ટ નહીં જવા દઉં.
ચલો હવે ઈનાની વારી. ઈ એન ઓ
અમુકને પુલાવ વાળો, અમુક ટાઈમ બગાડ નાખે. આ તો મસ્તી ના.
ऐसे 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 हिलाओ. મેં અહીંયા તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. એક પરી તેલ નાખ્યું છે મેં અંદર. હવે તેલ ગરમ થાય એટલે હું એમાં રઈ, જીરું અને તલ નાખીશ.
ફૂકાઈ ગયા છે બધા,
મૂકી દે ને અંદર.
ફૂકાઈ ગયા થોડા કામ. અને
રઈ ફૂટી ગઈ છે. તર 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 તર. હવે હું એમાં નાખીશ જીરું. મને તલ નાખતા બીક લાગે, કેમ કે તલ છટાછટ છટાછટ ઉછળી ઉછળી મોં ઉપર જ આવો.
તલ ને ડાઘો રાખ મો, નકર ચોટશે તો પછી ડાઘો પડી ગયો.
બીવડાય નહીં પહેલાથી.
એમ નહીં, હું સાચું કહું. રઈ તલ ચોટા ને એટલે ડાઘો પડી જાય.
અને હવે નાખીશ તલ, જે ઉછળી ઉછળી મારા મોં ઉપર આવશે. હવે એની અંદર એક કરચી ભરીને ખીરું. હું આને ઢાંકી દઈશ, ધીમા તાપે થવા દઈશ. ઢક દૂંગી મેં. બધા કુકરમાં બનાવે છે, પણ એ હું કુકરમાં નથી બનાવતી, મને તાવડામાં બનાવવાનું ગમે છે એટલા માટે દેશી. જેના ઘરે કુકર નથી હોતું હાંડવાનું, એ આવી રીતે જ બનાવતા હોય છે અને અમે પહેલેથી આવી રીતે જ બનાવીએ, એટલા માટે તો હું કુકર બી નથી લાવતી. બની જાય એટલે બતાવું. ઢેન મારો હાંડવો તૈયાર છે. મેં બંને બાજુ શેકી દીધું તો, કેમ કે ફોન પકડવા માટે કોઈ નહોતું, એટલે મારે જાતે જ ટર્ન કરવાનું હતું, તો મેં ડાયરેક્ટ છેલ્લે બતાવી દીધું તમને. બંને બાજુ શેકાઈ ગયો છે. આ બળેલો નથી, મને કડક ભાવે છે એટલા માટે એને હાંડવો આવો જ હોય. જેને પહેલી વાર જોયું હોય એને એવું લાગતું હશે કે બળેલો છે, પણ બળેલો નથી, હાંડવો આવો જ હોય. મેં બીજી બાજુ બી મૂકી દીધો છે, જેથી ફટાફટ હું ફ્રી થઉં અહીંયાથી. મમ્મી અને ભાઈને ચખાડીએ અને એમને પૂછીએ કે કેવો બન્યો છે.
અમારો બીજો હાંડવો છે, બીજો. બસ તૂટતો નહીં મારા ભાઈ. હવે આને બીજી બાજુ શેકાવા દેવાનું ને આ બાજુ બી મૂક્યો છે. મારો હાંડવો એક તૈયાર થઈ ગયો તો આ રહ્યો. લે ચાખ, ગરમ હશે. Crunchy crunchy.
તો તીખો ખાવા જેવો હતો.
લાલ મરચું નાખું? લે મમ્મી નાખ.
એટલું બધું
શાક કેવો બન્યો? બરાબર.
બરાબર
લાલ મરચું નાખું?
નાખવું આપવું.
મારા ઘરમાં તીખું જોઈએ એટલે હું લાલ મરચું બી નાખીશ. ક્રન્ચી ક્રન્ચી અવાજ આવે જો.
સારા બને ને આપો, સારા બને.
હમ
એટલે અપુનો શું લાગે તીખું?
ચટણી મરચાં નહીં નાખે ને એટલે. પકડ.
સરસ કે.
કેવું બન્યું પ્રયુ?
બોલ.
આમ આમાં બોલ પહેલા.
કેવું બન્યું આ? મસ્ત ના?
મસ્ત આમ કે મસ્ત.
આમ કર.
મોબાઈલમાં કર. સરસ બન્યું લે.
મારો હાંડવા તૈયાર છે. મારા હાંડવા તૈયાર છે. આ મરચાં વગરનો છે અને બીજા બધા લાલ મરચાંમાં બનાવ્યા છે. અમારો હાંડવો તૈયાર છે અને અમારું જમવાનું બી આવી ગયું છે. અમે આજે બહારથી મંગાવ્યું છે જમવાનું, કેમ કે એકલા હાંડવાથી મારો ભાઈ કહે છે કે મને નહીં ચાલે, તો એના માટે પંજાબી ડીશ મંગાવી છે.
ડીશો લેતી આવું? હે, સારી લાવું.
કાનાબુ
બોલ ને.
કઈ પિક્ચર?
વિમાનજી તું.
અમે બેસી ગયા છીએ જમવા માટે. આ શિમલાનો બ્લોગર.
काफी हद तक बबून की तरह होते हैं।